નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો ન મળતા સ્થાનિક લોકોમાં નારાજગીનું મોજું ફરી પડ્યું છે. તાજેતરમાં જ વિધાનસભાના બજેટ સત્રમાં આણંદ સહિત 7 નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત કરાઈ હતી, પરંતુ KHEDA જિલ્લાના વડામથક નડિયાદને સ્થાન નહીં મળતા જન આક્રોશ જોવા મળી રહ્યો છે. નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિની આ વર્ષો જૂની માંગણી છે, જે સરકાર દ્વારા પૂર્ણ ન કરાતા આ સમિતિના સભ્યો દ્વારા સરકાર સામે નારાજગી વ્યક્ત કરી છે. શહેરના સરદારની પ્રતિમા પાસે આ સમિતિ સહિત અન્ય સંસ્થાઓના અગ્રણીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી દેખાવો કરાયા હતા. આ ઉપરાંત સમિતિના સભ્યો દ્વારા થોડા સમય માટે રોડ પર બેસી નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવા માંગ કરાઈ હતી. હાથમાં વિવિધ પ્લેકાર્ડ, જેમાં નડિયાદને મહાનગરપાલિકા કેમ નહીં, નડિયાદને અન્યાય શા માટે, નડિયાદના પ્રજાજનો જાગો, નડિયાદને થયેલા અન્યાય દૂર કરો, વર્ષો જૂની માંગણી પૂરી કરો જેવા મુદ્દા ઉઠાવી જબરદસ્ત દેખાવો કરાયા હતા.
હમણાં બજેટ સત્રમાં સરકારશ્રીએ 7 નગરપાલિકાઓ જાહેર કરી છે. એ 7 નગરપાલિકામાં નડિયાદનું નામ નથી. આ સંજોગોમાં નડિયાદના નાગરિકોમાં ખૂબ રોષ ફેલાયેલો છે અને બધાને એવી અપેક્ષા હતી કે આ વખતે તો નડિયાદ જરૂર મહાનગરપાલિકા બનશે, પરંતુ મહાનગરપાલિકા બનેલ નથી. બીજું કે મેં નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ દ્વારા અનેક આવેદનો પત્ર આપ્યા છે. અમે 2005માં નાગરિક સમિતિ સ્થાપેલી અને દસેક વર્ષ પ્રમોદભાઈ ભટ્ટ એના પ્રમુખ રહેલા અને અમે અનેક રજૂઆતો કરેલી અને હાલમાં હું પ્રમુખ છું ને અત્યારે પણ અમે રજૂઆત કરીએ છીએ. તો અમારા દરેક આવેદનપત્રમાં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ, એમાં નડિયાદને મહાનગરપાલિકા બનાવો આ મુદ્દો હોય જ છે. અનેક વખત અમે ફિગર્સ ફેક્ટ પણ આપેલા છે, પરંતુ અમને નવાઈ લાગે છે કે નગરપાલિકામાં મહાનગરપાલિકા કેમ ન બની. મને આ તબક્કે કહેવા દો કે નડિયાદમાં જે કંઈ ઘણાના વિકાસના કામો થયા છે, પરંતુ આ એક મોટું કામ થવું જોઈતું તે થયું નથી. એટલે અમે એનો દોષ સ્થાનિક નેતાગીરીને આપવાના બદલે અમે અમારી રજૂઆત સરકારશ્રીમાં છે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી છે કે આ તો નડિયાદ છે અને નડિયાદ સાક્ષર ભૂમિ છે, સંતરામ મહારાજની ભૂમિ છે અને અંગ્રેજોના વખતમાં પણ નડિયાદના સપૂતોએ પાટા ઉખાડી નાખેલા રેલવેના, અને એ પાટા હજુ નથી જડતા. અંગ્રેજો જતા રહ્યા અને 75 વર્ષ આઝાદી થયા તો એ પાટા મળતા નથી. એટલે નડિયાદ ભલે આમ શાંત દેખાતું હોય, પરંતુ અમારી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી છે કે બને એટલું વહેલામાં વહેલી તકે નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરે.